સપ્ટેમ્બરમાં ફરી જામશે અષાઢી માહોલ. અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. 24 ઇંચ જેટલા વરસાદની શક્યતા છે, એટલે કે હજુ પણ વરસાદના 2થી 3 રાઉન્ડ ભાદરવા મહિનામાં જોવા મળે તેવી શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ડીપ ડિપ્રેશનના કારણે પૂર્વ Gujarat માં પણ ભારે વરસાદની શક્યતા છે. તો આવનારા દિવસોમાં Gujarat નું વાતાવરણ કેવું રહેશે તેના વિશે અંબાલાલ પટેલે વાત કરી છે. તો ચાલો Gujarat વિશે આવનારા દિવસના હવામાનની વાત કરીએ. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. Gujarat માં આ વખતનું ચોમાસું કંઈક અલગ છે તેવું હવામાન નિષ્ણાત ambalal Patel જણાવી રહ્યા છે. આ સિઝનમાં ભારે ઉથલપાથલ પણ જોવા મળી છે. વધુમાં તેઓ કહે છે કે સિઝનની શરૂઆતમાં જ તેઓએ કહી દીધું હતું કે આ વર્ષે સિઝનમાં કાંઈક ને કાંઈક નવું જોવા મળશે. Gujarat માં ઓગસ્ટ મહિનાના અંત અને સપ્ટેમ્બર મહિનાની શરૂઆત ભારે વરસાદ ખાબક્યો હતો, જેના કારણે અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરીથી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા પ્રમાણે કેટલાક ભાગોમાં 24 ઇંચ જેટલો વરસાદ પણ ખાબકવાની આગાહી છે. અંબાલાલ પટેલની આગાહીમાં તેમણે જણાવ્યું છે કે 11મી તારીખથી હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. હમણાં એક ડીપ ડિપ્રેશન બની રહ્યું છે, જેના કારણે બિહાર, ઓરિસ્સા અને વિશાખાપટ્ટનમમાં માર્ગો, ઝારખંડના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. ક્યાંક 24 ઇંચ જેટલો વરસાદ પણ પડવાની શક્યતા રહેલી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે પૂર્વ મધ્યપ્રદેશમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. અહીં પૂરની સ્થિતિનું નિર્માણ પણ આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ થવાની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે એક ડીપ ડિપ્રેશન બનેલું છે, જેના કારણે હાલ ઉત્તર દક્ષિણ સારા સમાચાર કહી શકાય, કારણ કે 3થી 9 સપ્ટેમ્બર દરમિયાન વરસાદના જે રાઉન્ડ યોજાયા, જેમાં કેટલાક વિસ્તારમાં સામાન્ય તો કેટલાક સેન્ટરમાં ભારે સ્પેલ પણ થયા હતા. તેમણે કહ્યું છે કે અગાઉ જણાવ્યું હતું તે પ્રમાણે આ વરસાદ સાર્વત્રિક ન હતો, એટલે કે દરેક જિલ્લામાં આ વરસાદ પડ્યો નથી. 9મી તારીખે જે તરફ ગતિ કરી શકે છે, કારણ કે પાકિસ્તાન પર જે એન્ટી સાયક્લોન બનેલું છે તેના લીધે બંગાળની ખાડીથી આવેલી સિસ્ટમ Gujarat સુધી પહોંચશે નહીં. આ સિસ્ટમ મધ્યપ્રદેશ સુધી આવ્યા પછી ઉત્તર ભારતના બિહાર તરફ આગળ વધે તેવી શક્યતાઓ છે.
એટલે કે 13-14 તારીખનો રાઉન્ડ Gujarat ને ખાસ લાભ આપશે નહીં. આ સાથે હજુ ચોમાસું ચાલુ રહેશે અને વિદાયની શક્યતાઓ નથી તેમ પણ તેમણે જણાવ્યું છે. કારણ કે હજુ પણ ભાદરવા મહિનામાં વરસાદના બાકીના બે રાઉન્ડ, આવનારો 13-14નો રાઉન્ડ, તે પછીનો 17-18નો રાઉન્ડ અને 25 તારીખનો રાઉન્ડ, એટલે કે હજુ 3 રાઉન્ડ બાકી છે. પરંતુ આવનારો જે રાઉન્ડ છે તેનો લાભ કદાચ Gujarat ને ઓછો મળી શકે છે. આગળ તેઓ જણાવે છે કે સપ્ટેમ્બરમાં જ વરસાદનો હજુ એક રાઉન્ડ આવે તેવી પૂરી શક્યતાઓ છે, જેમાં પિયતની સાથે પાણી ઘટ્યા છે તેની ઘટ પણ પૂરી થાય તેવો વરસાદ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં નોંધાઈ શકે છે. આ પછી ઓક્ટોબર મહિનામાં ચોમાસું વિદાય લેશે. બંગાળની ખાડીમાં સર્જાયેલો લો પ્રેશર એરિયા હવે મજબૂત બનીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયો છે અને તેના કારણે દેશના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલો લો પ્રેશર એરિયા મજબૂત બનવાના કારણે Gujarat ના ઘણા ખરા ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. એટલું જ નહીં, દેશના ઘણા વરસાદ થવાની સંભાવના છે. તો Gujarat માં પણ ફરીથી વરસાદનું જોર અને પ્રમાણ વધી શકે છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે Gujarat રિજનમાં આગામી 2થી 3 દિવસ સુધી વરસાદનું પ્રમાણ રહેશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. Gujarat માં હાલ વરસાદને લઈને બે પ્રકારની સ્થિતિ. જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર. ચોમાસું લાંબુ ચાલવાનું છે. ચોમાસાની વિદાય હજી મોડી થશે. 15 સપ્ટેમ્બર પછી Gujarat માંથી ગમે ત્યારે ચોમાસું વિદાય લેતું હોય છે, પરંતુ હાલ બંગાળની ખાડીમાં જે હલચલ છે તેના જોતાં Gujarat માંથી ચોમાસું મોડી વિદાય લઈ શકે તેવી પૂરેપૂરી શક્યતા છે. વાત કરીએ બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમની, તો બંગાળની ખાડીમાં ફરી સિસ્ટમ બની રહી છે.
કઈ તરફ જશે, Gujarat માં ફરી વરસાદ આવશે કે કેમ તેની માહિતી મેળવીએ. Gujarat માં પ્રમાણે ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓડિશા પાસે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ એરિયા બન્યો છે. આગામી 2થી 3 દિવસમાં તે વધારે મજબૂત થશે અને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. આ સિસ્ટમ પણ આ પહેલાં આવેલી સિસ્ટમોની જેમ મજબૂત બનશે અને શરૂઆતમાં ઓડિશા, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ થઈ જાય છે. હાલની સ્થિતિ પ્રમાણે જો આ સિસ્ટમ પશ્ચિમ મધ્યપ્રદેશ સુધી પહોંચે તો Gujarat માં ફરી વરસાદની શક્યતા દેખાઈ રહી છે. આ સિસ્ટમ જો મધ્ય ભારત પર આવવાની સાથે ઉત્તર તરફ આગળ વધવાનું શરૂ કરી દે તો Gujarat માં આપણે વરસાદનો નવો રાઉન્ડ આવવાની શક્યતા ઓછી થઈ જશે. તો Gujarat માં સપ્ટેમ્બર મહિનો અડધો પૂરો થયા બાદ વરસાદ.